ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનો આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ 9 નવેમ્બર 2025 અને વાત કરીએ તો આજે રવિવાર થયો છે, ત્યારે ગુજરાત રાજ્યના વાતાવરણમાં ફરી પાછો નવો વળાંક આવવા જઈ રહ્યો છે. જી હા મિત્રો, ફરીવાર જે છે તે બંગાળની ખાડી તરફ વધતું જોવા મળી રહ્યું છે Vavazodu, જેને આજે નામ પણ આપી દેવામાં આવ્યું છે. તો ગુજરાત રાજ્યના વાતાવરણમાં જે છે તે મિત્રો આખું વર્ષ જે રીતના પલટા આવ્યા તે લગાતાર જે છે તે આવતા હજુ પણ જોવા મળી રહ્યા છે. તો મિત્રો, ફનવુંગ નામનું જે વાવાઝોડું છે તે અત્યારે હાલ બંગાળની ખાડીથી દૂર ફિલિપાઇન્સ બોર્ડરે તબાહી મચાવી રહ્યું છે અને હવામાન નિષ્ણાંતો જણાવી રહ્યા છે કે આ વાવાઝોડું 15 તારીખ પછી બંગાળની ખાડીની અંદર એન્ટ્રી લેશે. એટલે કે બંગાળની ખાડીમાં જેવી એન્ટ્રી કરશે એટલે આખા ગુજરાતમાં ફરી એકવાર વરસાદીય ધમાકેદાર રાઉન્ડ આવવા જઈ રહ્યો છે. તો હજુ પણ 4થી 5 દિવસની રાહ છે. ખેડૂત મિત્રો, તૈયારીમાં રહેજો, કારણ કે વાવાઝોડાનો આખો રસ્તો કઈ રીતનો હશે, વાવાઝોડું ક્યાંથી ક્યાં આગળ જશે, બધી જ માહિતી મિત્રો જે છે તે મારે તમને આપવાની છે આજના આ વિડીયોની અંદર. મિત્રો, વિડીયો ઘણો બધો કામનો રહેવાનો છે, કારણ કે જે કંઈ પણ સિસ્ટમ બની રહેશે, જ્યારે જ્યાંથી પણ વાવાઝોડું આગળ વધી રહ્યું છે, બધી જ માહિતી વિગતવાર જે છે તે આપણે મેળવીશું. કારણ કે આજે ફનભુંગ નામનું વાવાઝોડું જે છે તે ફિલિપાઇન્સની અંદર અત્યારે તબાહી મચાવી રહ્યું છે અને આખે આખો રસ્તો પાર કરીને આ વાવાઝોડું બંગાળની ખાડીમાં અહીંયા જે છે તે આવતું જોવા મળી રહ્યું છે 15 તારીખ પછી. અને જોવા જઈએ તો મિત્રો, અંબાલાલ પટેલે આગાહી પણ કરી હતી કે 15થી 18 તારીખની વચ્ચે બંગાળની ખાડીમાં બનશે ખતરનાક વાવાઝોડું અને તેને કારણે આખા ગુજરાતમાં મચી પડશે વરસાદની તબાહી. મિત્રો, અંબાલાલ પટેલની આગાહી 99% તો સાચી પડતી જ હોય છે. આ આગાહી પણ સાચી પડવાના પૂરેપૂરા એંધાણ છે, કારણ કે વાવાઝોડું અહીંયા મિત્રો કોઈ પણ મિત્રો ખોટી વાત નથી. તમે અહીંયા લાઈવ જોઈ શકો છો કે અહીંયા ફિલિપાઇન્સ બોર્ડર પાસે બંગાળની ખાડીથી દૂર વાવાઝોડું જે છે તે બનેલું છે, પરંતુ રસ્તો કાપીને આ વાવાઝોડું કઈ રીતે આગળ વધવાનું છે બધી જ માહિતી મારે તમને આપવાની છે અને માત્ર વાવાઝોડા વિશેની, વરસાદ વિશેની અને બીજી પણ ઘણી બધી માહિતીઓ મેળવવાની છે. તો ચાલો મિત્રો, ટાઈમ બગાડ્યા વગર વિડીયોની અંદર આપણે આગળ વધીએ અને જાણીએ કે કયા કયા મુદ્દાઓ આપણે આજે કવર કરવાના છે અને કયા કયા મુદ્દાઓ જે છે તેની વિશે આપણે આજના વિડીયોની અંદર વાતચીત કરવાની છે. કારણ કે મિત્રો, આમ જોવા જઈએ તો આપણા વિડીયોની અંદર માત્ર ને માત્ર હવામાનની વાત હોય છે, કારણ કે ઠંડી હોય, શિયાળો હોય, ચોમાસું હોય, જે કંઈ પણ માહિતી હોય છે આપણી આ ચેનલ ઉપર મિત્રો દરરોજ ને દરરોજ હું આપવાની ટ્રાય કરું છું કે જેનાથી તમારે કોઈ બીજા વિડીયો જોવાની જરૂરિયાત ન રહે. તમે માત્ર ને માત્ર આ એક વિડીયો જોઈ લેશો અંત સુધી તો તમારે બીજા કોઈ પણ હવામાનને આધારિત વિડીયો જોવાની જરૂરિયાત નહીં રહે, કારણ કે આ વિડીયોની અંદર આપણે બધા મુદ્દા કવર કરવાના છે. તો કયા કયા મુદ્દાઓ વિશે વાત કરીશું ફટાફટ મિત્રો, આપણે પહેલા નંબર ઉપર હું તમને વાત કરીશ વાવાઝોડાને આખે આખો રસ્તા વિશે કે જે વાવાઝોડું બન્યું છે તેને નામ પણ આપવામાં આવ્યું છે ફંગ વુંગ નામનું જે આ વાવાઝોડું જે છે. તો આ ફંગ વુંગ નામનું વાવાઝોડું જે છે તે કઈ રીતને આગળ વધી રહ્યું છે, ક્યાંથી કયો રસ્તો આગળ લેશે, ભારત પાસે ક્યારે આવશે, ગુજરાતને કેટલી અસર કરશે અને તારીખ સહિત માહિતી આપવાની છે. બીજા નંબર ઉપર હું તમને ખૂબ જ મહત્વની અને કામની વાત કરવાની છું અત્યારના ગુજરાત રાજ્યના વાતાવરણ વિશે. તો અત્યારે હાલમાં ગુજરાત રાજ્યનું વાતાવરણ કેવું છે તેના વિશે જાણીશું. બીજા નંબર ઉપર, કારણ કે ગુજરાતની અંદર અત્યારે શિયાળો છે, અમુક ભાગોમાં હજુ પણ વાદળો છે, તો શું કહી રહ્યું છે હાલનું વાતાવરણ એ વાત કરીશું. ત્રીજા નંબર ઉપર મિત્રો કેટલાક ફોટા અને કેટલાક નકશાઓ સામે આવી રહ્યા છે વાવાઝોડાને લઈને, વરસાદની સિસ્ટમોને લઈને, અને આ નકશાઓ વિશે વાત કરીશું. ચોથા નંબરે મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને હવામાન વિભાગ તેના વિશે શું વાત કરી રહ્યું છે. છેલ્લે સૌથી મિત્રો પાંચમા નંબર ઉપર આજના વિડીયોની અંદર હું તમને વરસાદ વિશે માહિતી આપીશ કે આજે અથવા તો આવનારા દિવસોની અંદર કેવો વરસાદ ગુજરાત રાજ્યની અંદર જોવા મળવાનો છે, કારણ કે હજુ પણ ચોમાસું જતું રહ્યું છે અને શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, છતાં પણ મિત્રો કુદરતનો કહેર તમે કહી શકો કે વરસાદની આગાહી હજુ પણ મટી રહી નથી. તો ચાલો મિત્રો, અને છેલ્લે મારે તમને ઘણી બધી મહત્વની વાત કરવાની છે. તો ખેડૂતો માટે જે સરકારે રાહત પેકેજ જાહેર કર્યું છે તેમાં તમે કઈ રીતના અરજી કરી શકો એ પણ છેલ્લે મિત્રો માહિતી આપીશ. તો ચાલો હવે મિત્રો ટાઈમ બગાડ્યા વગર વિડીયોની ફટાફટ શરૂઆત કરીએ અને જાણીએ કે શું કહી રહ્યું છે ફંગબુંગ નામનું વાવાઝોડું. તો મિત્રો અહીંયા તમે લાઈવ જોઈ શકો છો કે આજે ફંગબુંગ નામનું વાવાઝોડું છે તે અત્યારે હાલ ફિલિપાઇન્સ ઉપર ત્રાટકી રહ્યું છે અને અત્યારે હાલ જે ગતિ છે તે મિત્રો જાણીને તમે કાંપી જશો, કારણ કે 150 કિલોમીટર પ્રતિ કલાકથી વધારેની ઝડપે જે છે તે મિત્રો આ વાવાઝોડું ફંગવુંગ જે છે તે આગળ વધી રહ્યું છે. અને મિત્રો જેમ જેમ તારીખ આગળ વધશે તેમ તેમ જોઈ લો મિત્રો જે છે તે વાવાઝોડું આગળ વધતું વધતું જે છે તે બંગાળની ખાડીથી વધારે નજીક આવી રહ્યું છે. 12 તારીખથી મિત્રો જે છે તે આ વાવાઝોડું ટર્ન મારી રહ્યું છે અને ત્યાર પછી મિત્રો આમ આગળ જોવા જઈએ તો 20 થી 22 તારીખ આસપાસ તમે લાઈવ જોઈ શકો છો મિત્રો 22 તારીખે વાવાઝોડું જે છે તે બંગાળની ખાડીમાં પૂરેપૂરો આકાર લઈ રહ્યું છે. આ લાઈવ હું તમને 22 તારીખનો નજારો દેખાડી રહી છું મિત્રો, કોઈ પણ પ્રકારની ખોટી માહિતી નથી. અહીંયા તમે લાઈવ જોઈ રહ્યા છો કે 22 તારીખે બંગાળની ખાડી ઉપર તૂટી પડી રહેલું આ વાવાઝોડું, જો મિત્રો તમે આ વાવાઝોડું ત્યાં પહોંચતા પહોંચતા નબળું પડી જવાનું છે, પરંતુ જણાવીએ કે 20 તારીખ આસપાસ જ્યારે વાવાઝોડું બંગાળની ખાડીમાં પહોંચશે તો નબળું પડેલું હોય કે ના હોય, કારણ કે ભર શિયાળે જે આ રીતના વાવાઝોડા આવતા હશે તો એને કારણે તારાજી સર્જાઈ શકે. બંગાળની ખાડીના નજીકના રાજ્યોની અંદર 5 ઇંચના પણ વરસાદ પડી શકે અને ગુજરાત લાગુના વિસ્તારોમાં કેટલી અસર થશે વાવાઝોડાની વાત કરીએ તો જેવું મિત્રો વિસ્તરી આ વાવાઝોડાની જે વાત કરું તો વિસ્તારથી તમને જણાવું તો આ વાવાઝોડું અહીંયા બંગાળની ખાડીમાં બની રહ્યું છે ત્યારે તેની અસર સીધે સીધી આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાત સુધી પડશે અને ગુજરાત ઉપર પણ મિત્રો જે છે તે તમને વાવાઝોડાની અસર રૂપે જે છે તે ઝાપટા પડતા જોવા મળી શકે. અને મિત્રો જેવી ગુજરાતમાં અસર આ વાવાઝોડાની શરૂ થશે અને અત્યારે મિત્રો ગુજરાતમાં ભર શિયાળે માવઠા પડશે, ખેડૂતો ફરીવાર ત્રાહિમામ પોકારી શકે. જો કે મિત્રો હજુ આ માહિતી જે છે તે તમે 100% સાચી ના ગણી શકો.
Vavazodu તો બની રહ્યું છે એ માહિતી તો મિત્રો 100% સાચી છે, પરંતુ Vavazodu તમે જાણો છો કે ગમે ત્યારે દિશા બદલી શકે, એટલે કે દિશા પરિવર્તન કરી શકે. પરંતુ મિત્રો, આપણે એ વાત ના ભૂલવી જોઈએ કે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ખૂબ જ મોટા નિષ્ણાંત છે અને તે મિત્રો ઘણી બધી માહિતી જે છે તે આપતા હોય છે, તે 99% સાચી પડતી હોય છે અને આ માહિતી એમણે આ એક મહિના પહેલા આપી દીધી હતી. મિત્રો, જોઈ લો, આ Vavazodu ફૂંગ, આ જે Vavazodu જે છે તે અહીંયા આકાર લઈ રહ્યું છે. તો મોટા ભાગે મિત્રો અંબાલાલ પટેલની આગાહી સાચી પડતી હોય છે. મિત્રો, દિવાળી પછી વરસાદ આવ્યો એના ઉપર પણ કોઈ ભરોસો નહોતો કરતું, પરંતુ એ આગાહી પણ કરવામાં આવી હતી અને આપણે એ આગાહી સાચી પડી હતી અને લાખો અને કરોડો રૂપિયાનું નુકસાન દિવાળી પછીના માવઠામાં ખેડૂતોનું ગયું છે. તો મિત્રો, ખેડૂતો અગાઉ જે છે તે તૈયારીમાં રહેજો, કારણ કે Vavazodu જે છે તે નજીક આવશે, કોઈ પણ પ્રકારની માહિતી આવશે તો અમે સૌથી પહેલા તમને આ ચેનલ ઉપર માહિતી આપતા રહીશું. તો મિત્રો, હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી આવા જ દરરોજના તાજા નવા Havaman samachar અમે તમારા સુધી પહોંચાડતા રહીએ. મિત્રો, અમારા વિસ્તારમાં તો આજે એટલે કે ગત રાત્રિથી અમને ગુલાબી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે અને ઠંડી પણ અત્યારે હાલ પડી રહી છે. તો મિત્રો, તમે કયા વિસ્તારથી આ વિડીયો જોઈ રહ્યા છો અને તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે, કેવી ઠંડી પડી રહી છે તે ખાસ અમને કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેનાથી આવનાર વિડીયોમાં અમે તમારી કમેન્ટ અને તમારા નામ સાથે તમારી કમેન્ટનો ઉલ્લેખ અમારા તમામ દર્શક મિત્રો સાથે કરી શકીએ. મિત્રો, અત્યારે હાલ તમે જે આ બે વાવાઝોડા ડિસ્પ્લે પર હું હાઇલાઇટ કરી રહી છું એ બંને વાવાઝોડા જે છે તે બંને વાવાઝોડા મિત્રો તમે જોઈ શકો બંગાળની ખાડીથી નજીક બની રહ્યા છે અને આ બંને વાવાઝોડા જે છે મિત્રો ખૂંખાર વાવાઝોડા આવવાની શક્યતા રહેલી છે. તો ખાસ ખેડૂત મિત્રો, હજુ પણ તમારી પાસે ટાઈમ છે તો તૈયારીમાં રહેજો, કેમ કે આગળનો જે માવઠું થયું, આગળનો જે આગાહી આપવામાં આવી હતી એ સાચી પડી હતી, જેના કારણે મિત્રો કરોડો અને લાખો રૂપિયાનું નુકસાન ખેડૂતોને ગયું છે. અને અત્યારે મિત્રો જે સરકારે આપણને ખેડૂતો માટે જે રાહત પેકેજ જાહેર કર્યું છે, પરંતુ મિત્રો મને એવું કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે આ રાહત પેકેજ તો જાહેર કર્યું છે, પરંતુ આ રાહત પેકેજની કોઈ કિંમત ન કહી શકાય એટલું બધું ખેડૂતોને નુકસાન ગયું છે અને અમુક અમુક ખેડૂતોએ આપઘાત પણ કર્યા છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ.